બોતાર જિલ્લાના ગઢાડા શેર ખાતે કોલી સમાજના આગેવાન ગેંદર ગોહિલ અને તેમના બે ભાઈઓ સામે દાખલ થયેલી એકરોસીતીની ખોતી ફરિયાદના વિરોધમાં કોલી સમાજના લોકોએ મામલતારક શેરી ખાતે આવેડ નિપતર આપવામાં આવિયાઉન હેટોન ફોલી સંખ્યામાં એક તહા થયેલા કોલી સમાજના લોકોએ ફરિયાદ અટ કરવાની માંગ કરી હટી આ ફરિયાદ અંગે જોયાવ્યાત પાસ કરવામાં નહીં આવે તો ગંધહાઈ સિંધિયા માર્ગે આંદોલ કરવામાં આવશે તેવું કોલી સમાજના આગેવાનોએ સીમકી આ

અશોકભાઈ ડેરવાડે યુવા કોળી સમાજ આગેવાન આગેવાન એની ઉપર એટ્રોસિટીની ની કલમ દાખલ જે થઈ છે હકીકત માં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે બાકી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને કોળી સમાજ ના દબાવવામાં આવે

આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો નો ગેર ઉપયોગ છે તો આ જે તદ્દન ખોટી એફઆઈઆર છે એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી રદ નહી થાય ત્યાં સુધી ગરડા શહેર તાલુકા કોટાદ જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ગાંધીજીંજા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ રદ નહીં જાય તો ગાંધી ગાંધીજિંજા માર્ગે અમારે આંદોલન કરવાની મરજ પડશે આ એટ્રોસિટી એક્ટને પીએસટી બોટાદ અને કલેક્ટર કોટાદને રજૂઆત કરવામાં આવશે અને ત્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો અને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ કોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે અને આ અમારા કોળી સમાજના આગેવાન ને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે ગેરવાજબી છે અને એટ્રોસિટી એપ નો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે